હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવ્યું છે જે રસોઈયા મહારાજ બનાવે છે અને બહાર હોટલમાં મળે છે એવું સરસ ટેસ્ટી રીંગણા બટેકાનું શાક, જે એકદમ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એને મેં ભાખરી, ઘી, ગોળ, પાપડ અને મરચાં તથા ઠંડી ઠંડી છાશ સાથે સર્વ કર્યું છે અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી બને છે અને બહુ સરસ લાગે છે. તો ચાલો આપણે હવે બનાવીશું રીંગણા બટેકાનું શાક. તો રીંગણા બટેકાનું શાક બનાવવા માટે મેં એક બટેકું છાલ ઉતારીને લઈ લીધી છે અને આ જે જાંબલી રીંગણ આવે છે એ નાના નાના રવૈયા કહેવાય એવા મેં લઈ લીધા છે. અઢીસો ગ્રામ રીંગણ છે. તો હવે આપણે આને સુધારી લઈશું. એને આ રીતે સુધારી લેવાના છે, એને ડંઠલ કાઢવાના નથી. આજે આ વધારાનો ભાગ હોય એટલો એ જ કાપી લેવાનો છે. આ રીતે એને કટ કરી લઈશું. આ રીતે નાના રીંગણ છે તો આ રીતે કટ કરી લેવાના છે. આ રીતે કટ કરી લેશું આપણે. એના ડંઠલમાં જ વધારે વિટામિન્સ હોય છે. આ રીતે આ રીતે પણ કટ કરી શકો છો. આ રીતે આ રીતે આખું રાખવાનું છે. તો આ રીતે આપણે બધા જ રીંગણને અને બટેકાને કટ કરી લઈશું. તો આપ જોઈ શકો છો મેં બધા જ રીંગણ અને એક બટેકું લીધું હતું, એને કટ કરી લીધું છે અને મેં આ પાણીમાં મીઠું નાખી દીધું હતું જેથી કરીને આપણા રીંગણ કાળા ના પડે. તો આ રીતે કટ કરી લેવાના. હવે આપણે વઘાર માટે મસાલો તૈયાર કરી દઈએ. મસાલા માટે મેં ખાયણીમાં લસણ લઈ લીધું છે, દસથી પંદર કળી જેટલું છે. હવે આપણે આની અંદર બે ચમચી તીખું લાલ મરચું પાવડર છે અને એક ચમચી કાશ્મીરી પાવડર એડ કરીશ અને આને હું ખાંડી લઈશ પહેલાં. તો આપ જોઈ શકો છો કે આપણો મસાલો ખંડાઈને તૈયાર થઈ ગયો છે. સરસ મેં ખાંડી લીધો છે. હવે હું આની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરીશ, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી આની અંદર થોડું પાણી એડ કરી એને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું.
તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાં મૂકી અને શાક વઘારવાની તૈયારી કરી દઈએ. તો શાકના વઘાર માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ત્રણ પડી તેલ લીધું છે. એ ગરમ થાય એટલે એની અંદર આપણે થોડી લસણની કળીઓ એડ કરીશું. જો તમને આખી કળી ન ભાવતી હોય તો તમે આ સ્કીપ કરી શકો છો. આને ગોલ્ડન થવા દેવાની છે, ત્યાં સુધી આપણે આને સાંતળીશું. તો આપણી લસણની કળી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો એની અંદર રાઈ અને જીરુંનો વઘાર કરીશું. પછી એમાં હિંગ એડ કરીશું. સરખી રીતે મિક્સ કરી દઈશું. અને જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એ મસાલો આપણે વઘાર કરી દઈશું. દજાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. જે મસાલામાં આપણે પાણી મિક્સ કરીને રાખ્યું હતું એ મસાલો મેં વઘાર કર્યો છે. હવે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને તેલ ઉપર આવે ત્યાં સુધી આને આપણે સાંતળવાનો છે. તો આપ જોઈ શકો છો કે આપણું તેલ ઉપર આવવા લાગ્યું છે. આ ટાઈમે હું એક લીલું મરચું એડ કરી દઈશ કટ કરીને. જો તમારે ન નાખવું હોય તો ન નખાય. સરખી રીતે મિક્સ કરી દઈશું. આપણું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે રીંગણને એડ કરી દઈશું. હવે આને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો કે મેં એકદમ સરસ મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આની ઉપર થાળી ઢાંકી દઈશું અને થાળીની અંદર પાણી થોડું નાખી દેવાનું છે. અને આ પાણી જે ગરમ થાય એનો જ ઉપયોગ આપણે શાકમાં કરવાનો છે. અને ગેસ એકદમ ધીમો કરી દઈશું, મીડિયમ કરી દેવાનો છે. તો આ પાણી ગરમ થાય પછી આપણે એડ કરીશું, ત્યાં સુધી આપણે શાકને થવા દઈશું. તો આપણે બે મિનિટ પછી ચેક કરી લઈશું કે આપણું પાણી ઉપરનું ગરમ થઈ ગયું છે.
સરખી રીતે મિક્સ કરી દઈશું. નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે આમાં પાણી એડ નથી કર્યું. તો આપ જોઈ શકો છો કે થોડા થોડા બટેકા ચડી ગયા છે અને રીંગણની ગરમી આ રીતે બળી જાય છે તેલમાં સાંતળવાથી. તો હવે આપણે આમાં જે ગરમ પાણી થયેલું છે એ એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી આને આપણે પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. પાંચ મિનિટમાં આપણું શાક સરસ ચડીને તૈયાર થઈ જશે. સરખી રીતે મિક્સ કરી દઈશું અને પાછી ઉપર થાળી મૂકી એમાં પાણી નાખી દઈશું. એટલે અંદર પણ પાણી છે અને આ ઉપર પાણી મૂકીશું તો એના વરાળથી પણ આપણું શાક બની જશે સરસ. તો હવે આપણે એને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણું થાળી ઉપરનું બધું જ પાણી બળી ગયું છે. આને સાણસીની મદદથી પકડવાનું. થાળી આપણી ગરમ છે તો શાક ચેક કરી લઈશું. જોઈ શકો છો કે તેલ બધું ઉપર આવવા લાગ્યું છે આપણું શાકમાં અને થાળી પર જે પાણી હતું એ બળી ગયું છે. સરખી રીતે હલાવી દઈશું. આ ટાઈમે આપણે એક ટમેટું કટ કરીને એડ કરી દેવાનું અને આને ઢાંકીને પાછું બે મિનિટ માટે આપણે થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે પાછું ચેક કરી લઈશું કે આપણું એકદમ સરસ મજાનું રીંગણા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ઘટ ગ્રેવીવાળું બન્યું છે અને તેલ પણ ઉપર સરસ આવ્યું છે અને ચડી પણ સરસ ગયું છે, આપ જોઈ શકો છો. તો હવે આપણે આ ટાઈમે ગેસ બંધ કરી દઈશું. એની અંદર આપણે પાઉંભાજી મસાલો લીધો છે. જો તમને ન ફાવતો હોય તો એને તમે સ્કીપ કરી શકો છો, પણ પાઉંભાજી મસાલો નાખવાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને લીલા ધાણા એડ કરી દઈશું. સરખી રીતે હવે મિક્સ કરી દઈશું. તો આપણું એકદમ સરસ રસોઈયા મહારાજ જે બનાવે છે અને બહાર હોટલમાં જેવું બને છે એવું સરસ મજાનું રીંગણા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો જોઈ શકો છો કે આપણું રીંગણા બટેકાનું શાક એકદમ હોટલ જેવું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આપને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવશો. Thank you.